D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના બહાદરપુર ગોલાગામડી વચ્ચે નવનિર્માણ પામેલ જવાહર નવોદય વિદ્યાલયનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના બહાદરપુરથી ગોલા ગામડી વચ્ચે નવનિર્માણ બનેલ છોટાઉદેપુર જિલ્લાની જવાહર નવોદય વિદ્યાલય, જે પહેલા કવાડ તાલુકાના જીએમડીસી ખાતે શરૂઆત કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં જવાહર નવોદય વિદ્યાસંકુલ બનાવવાનો આરંભ કરવામાં આવ્યો હતો, જે પચીસ એકર જેટલી જમીનમાં ખૂબ ટૂંક સમયમાં વિદ્યાર્થીઓ માટે ભાજપ સરકાર તત્પર રહેતા તમામ પ્રકારની અત્યાધુનિક સુવિધા ઉપલબ્ધ થાય તે રીતનું બાંધકામ કરવામાં આવ્યું છે. સંકુલની મધ્યમાંથી પસાર થતી જોજવા માઇનોર કેનાલને પણ ભૂંગળા દ્વારા કવર કરી અંડરગ્રાઉન્ડ પસાર કરી કોઈ વિદ્યાર્થીને તેમજ કોઈને જોખમરૂપ ન બને તેને ધ્યાનમાં લઈને માત્ર સ્કૂલ અને હોસ્ટેલ તેમજ રમતગમતની પણ ખૂબ વિશાળ જગ્યામાં સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ પચીસ એકરની આસપાસમાં બનેલ સંકુલનું વડી કચેરી તરફથી તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ જાણ કરવામાં આવતા ટૂંક સમયમાં જ તૈયારી હાથ ધરી વીસ બે બે હજાર ચોવીસના સવારે દસ વાગીને ત્રીસ મિનિટે જવાહર નવોદય વિદ્યાલય સંખેડા તાલુકાના બહાદરપુર તેમજ ગોલા ગામડીની વચ્ચે જવાહર નવોદય વિદ્યાલયનું સ્કૂલ, હોસ્ટેલ તેમજ રમતગમત કેમ્પના ઉદ્ઘાટનમાં પધારેલ મુખ્ય મહેમાન શ્રી છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા તેમજ છોટાઉદેપુર કલેક્ટર અનિલ ધામેલિયા સાહેબ તેમજ સંખેડાના ધારાસભ્યના પુત્ર દેવાંગભાઈ તડવી તેમજ જિલ્લા સદસ્ય બહાદરપુર સરપંચ ભૌમિકભાઈ દેસાઈ, મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં સૌ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સૌને સંબોધતા ફૂલ આપી આભાર વિધિ કરી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કૃતિ રજૂ કરવામાં આવી હતી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જિલ્લાનું નવનિર્માણ જવાહર નવોદય વિદ્યાલયનું જે પચીસ એકરમાં બનેલ વિદ્યા સંકુલનું ઈ લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ભાજપ સરકાર તેમજ વડાપ્રધાન મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.
या सुप्रवस्थाविता या वीणावरदण्डमण्डत्रकरा या श्वेतपद्मासना।
મેમરી ભરવાની તૈયારી.
મેડમ બધાનું સ્વાગત કરે છે.
હમ?
હેલા એક એક જ વ્યક્તિ બધાનું સ્વાગત કરે છે, કરાવે.
અભિસિંહ કાકા નહીં આયા પેલા.
हमारी संस्कृति का एक अहम हिस्सा है कि किसी भी कार्यक्रम एवं उत्सव की शुरुआत हम हमेशा दीप प्रज्वलन एवं।
मैं कल भी था, मैं आज भी हूँ। मैं नवयुग का आदर्श भी हूँ। सारी दुनिया का गर्व मुझ में, इस मिट्टी का आदर मुझ में। मैं देशभक्त भी कहलाऊं। मैं।